देखो गाइस, मटका है, कुकर है, हांडी है, बाटला भी है पानी का। તો મિત્રો, આપણે પહોંચી ગયા છે મંદિરે, જે તમે જોઈ શકો છો. આ એનો રસ્તો છે જવાનો અને એનાથી આગળ જો સરસ મજાની અહીંથી બજાર ચાલુ થઈ જાય છે, તે મંદિર સુધી બજાર છે. અહીંયા મસ્ત ખાટા મીઠા આંબલા, મુખવાસની વસ્તુઓ, રમકડા, ઘણું બધું વસ્તુ સારું અહીંયા મળી રહેશે. એમાં ખલ વાટણિયા પણ સરસ હોય છે. પછી આ લોખંડની તવીઓને બધું સરસ મજાના વેલણને બધું જુઓ, ચમચાને અહીંયા સારું મળી રહે આ મેળામાં. તો મોટો ગેટ છે એ અત્યારે બંધ રાખેલો છે અને અંદર કામ ચાલુ છે એના કારણે જો.
કોમ ચાલુ. હા
તો આ છે મિત્રો મહુડી. મહુડીની અંદર મહાદેવનું મંદિર આવેલું છે અને સરસ આની નદી પણ છે અંદર જવાની.
હા,
કોક દિવસ એ પણ તમને વિડીયોમાં બતાવીશું. તો અત્યારે મંદિરના દર્શન કરી લો, કારણ કે અંદર તો મોબાઈલ લઈ જવા નહીં દેતા, એટલે બહારથી તમને દર્શન કરે.
તો અહીં લઈ લો.
અને અહીંયા સુખડીની થાળીઓ મળે છે અને અહીંયાની સુખડી એકદમ પ્રખ્યાત છે.
તો પેલી જો પચાસ વાળી, સો વાળી ને
મસ્ત થાળી અહીંયા પચાસ સો જેવી આપણી કેપેસિટી હોય એ પ્રમાણે આપણે અહીંથી લઈ શકીએ છીએ.
લખ્યું હે.
અહીંયા કૂપન લેવાની છે ને બાજુમાં સુખડીની થાળી લેવાની છે આપણે.
હમ
તો અહીંયાથી પ્રસાદ લઈને હવે આપણે મંદિર તરફ જવાનું છે દર્શન કરવા માટે. તો વિડીયોની અંદર બન્યા રહો. અને એક વાત જરૂર કહીશ કે મને મંદિર કોઈ બી હોય, રોડ પર નાનકડું મંદિર હોય તો મને દર્શન કરવા જવાની બહુ જ મજા આવે. અને એ જઈએ ને એટલે આપણને એકદમ શાંતિ મળે મનને.
આખું આગળ જતા ભાઈ
લે મમ્મી.
ક્યાં એમ કહું.
પેલી સાઈડ આ બાજુ
હા, કેવડો મોટો જો બેલ.
આ બાજુ ત્યાં ધરમશાળા સુખી એ એ જા ચાલે જા જો પેલા દાદા હેડ્યા. જો મહુડીની બજાર. હમ
તો મિત્રો, આપણે દર્શન કરી અને બહાર આવી ગયા છીએ અને હવે ઘર તરફ જવાનું છે. તો જો આ બહારનું સરસ મજાનું લોકેશન છે.
ગેસનો બાટલો નથી.
તો ચાલો હવે ઘરે જઈએ, પછી મોડું થઈ ગયું છે, જતાં જતાં ઘરે રાત પડી ગઈ હતી. અને ચાલો જુઓ, બધા દાળ ભાત બનાવ્યા છે ઘરે આવીને, સરસ મજાના દાણાવાળા. તો ચાલો બધા જમવા માટે. અને બહુ લેટ થઈ ગયું હતું ત્યાંથી આવતા આવતા, ખૂબ જ મોડું થઈ ગયું હતું. અને શાક છે, રોટલી છે અને શીરો પણ છે સાઈડમાં. તો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને હવે મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.